નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિદ્ધિ આઈસીયુ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસ, વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે બે ફ્રી હેલ્થ ચેકઅપ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. સિદ્ધિ હોસ્પિટલ દ્વારા અવારનવાર આવી સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. કેમ્પનો મુખ્ય હેતુ સમાજના દરેક વ્યક્તિએ વર્ષમાં એકવાર પોતાનું સ્વાસ્થ્ય ચેકઅપ કરાવવું જરૂરી છે તેવો સંદેશ આ કેમ્પ દ્વારા લોકોમાં ફેલાવવો એ આશય છે. કેમ્પ દ્વારા લોકોમાં હેલ્થી હેબિટ કેવી રીતે કેળવવી એની પણ લોકોને જાણકારી આપવામાં આવેલી હતી. કેમ્પમાં વિવિધ પ્રકારના અનુભવી ડોક્ટર્સ, જેમ કે ફિઝિશિયનના સર્જન, ઓર્થોપેડિક, ગાયનેક, ડાયટિશિયન વગેરે અનુભવી નિષ્ણાંતો મોટી સંખ્યામાં આવેલ હતા. કેમ્પમાં free sugar, diabetes, blood pressure, હાડકાની ઘનતા, બીજા અનેક ચેકઅપ વિના મૂલ્યે કરવામાં આવ્યા. કેમ્પમાં શિવ શક્તિ ફાઉન્ડેશનના વોલેન્ટરોએ પણ તેમનો અમૂલ્ય સમય આપેલ હતો અને દર્દીઓને યોગ્ય માર્ગદર્શન આપેલ હતું. આ કેમ્પ ઉપરાંત વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે કમાટીબાગ ખાતે R W R Run Walk Ride Group દ્વારા એક દોડ સ્પર્ધાનું પણ આયોજન સ્વાસ્થ્ય જાગૃતિ અભિયાન અન્વયે સિદ્ધિ આઈસીયુ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહકારથી કરવામાં આવેલ હતું. આ બંને કેમ્પને અભૂતપૂર્વ પ્રતિસાદ મળેલ અને આ મેગા કેમ્પમાં આશરે ત્રણસોથી વધારે દર્દીઓએ લાભ લીધો. બ્યુરો રિપોર્ટ, નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
આજે સાત એપ્રિલ એટલે કે વર્લ્ડ હેલ્થ ડે છે. આ વર્લ્ડ હેલ્થ ડેના નિયમે નિમિત્તે અમે અહીંયા ગોવર્ધનનાથજીની હવેલી, અકોટા ખાતે, વડોદરા ખાતે એક કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં દરેક દર્દીનું શુગર છે, બ્લડ પ્રેશર છે, અ, હાડકાની ઘનતા, બીએમડીનું મેઝરમેન્ટનો કેમ્પ તેમજ દરેક સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરના કન્સલ્ટેશનનો કેમ્પ રાખેલો છે. આ કેમ્પમાં દર્દી પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. ઘણા બધા દર્દી એવા હોય છે કે જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશરની બીમારી હોય છે, પરંતુ રેગ્યુલર દવા લેતા નથી હોતા, અથવા તો ઘણા બધા દર્દી એવા હોય છે કે જેમને ખબર જ નથી હોતી કે મને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર બીમારી હોઈ શકે છે. ઘણા બધા દર્દી એવા હતા કે જેમને માઇનર હાડકાના પ્રોબ્લેમ હતા, પરંતુ જેના માટેની કોઈ પણ દવાઓ લઈ નથી રહ્યા. તો આવા બધા દર્દી પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન થાય, એમની રેગ્યુલર સારવાર લઈ શકે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજ સવારથી અમે ઓછામાં ઓછા સોથી દોઢસો દર્દીઓની તપાસ કરેલી છે અને હજી પણ દર્દીઓ આવવાના ચાલુ છે.
Thank you.